અત્યારે તારે પંદરસો રાણી છે, આ બધી મિલકત છે ને, તો એ તો પૂરું પહે પહેલાંનો તું કમાઈ ખાશો છો. આ પહેલે તારી જ કમાઈ હતી ને, એનું પ્રારબ્ધ તું લઈને આવ્યો છું. અત્યારની તારી કમાઈ નથી કે આ એ પહેલી જ આ હવે ખૂટે રહી. આ ખૂટી જશે ને છેલ્લે છેલ્લે ને આ પંદરસો રાણીમાંથી એક કે તને જે હાથ મોઢાનો તાવ આવશે ને, એક કે ઢુકડી નહીં આવે કે ત્યારે રાડું પડે છે ને, જમ લેવા આવશે ને શિંગડાવાળા, ત્યારે એ ભાલા ભરાને લઈ જશે ને, તેથી આમાંથી એક પણ નહીં આવે, તારો પ્રધાન નહીં આવે, આ પૈસો તારા કણે પડ્યો ને એ નહીં આવે. પછી બીજી વાત કે તું અત્યારે હાથી માથે અંબાડીમાં ચડીને ફરશો ને, એ હાથી છે ને એક દી તારા ઉપર ચડશે ને તારે હાથી થવું પડશે. આ ઘોડા ઉપર જે તું ફરશો ને એ ઘોડો તારે થવું પડશે ને તારા ઉપર એ ચડશે. આવા બદલા છે કે કરેલા કર્મના બદલા બધા દેવા પડે. આ અંતે તારે અત્યારે પૂર્વેનો તું ખાસો ભોગવશો, ભોગવાઈ ગયા પછી આ બધું જ તારે ભોગવવું પડશે. એક દી કૂતરાનો અવતાર પણ તારે લેવો પડશે. આવી રીતે જે ભડકાયો, ભડકાયથી તો માણસ ન સુધરે, પણ કવિરાજની દ્રષ્ટિ પડી ને એ દ્રષ્ટિ ધીરે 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 તેનો સુધારો થયો. સુધારો થયો પછી એનો નરમ પડી ગયું મન. તો તો મારા ઉપર કૃપા કરો, હવે મને સમજાવો વાત શું છે કે. તો તારે સમજાવવા માટે મારું આમાં કામ નથી કે જેમલ રાઠોડની જે દીકરી છે ને લીરલબાઈ, તારે પંદરસો રાણી છે ને, એકને હજી લઈ આવ તારા રાજમાં, એ તને સુધારશે. તો પણ એને તો મારા દોસ્ત છે, એ તો મને કેમ આપે કે જેમલ તો આપે નહીં ને મને. તો કે તું માંગણી કરજે. તો કે નહીં આપે તો હું લડાઈ કરીને લઈ આવી. તો કે લડાઈ કરીને લઈ આવ તો તને દોષ નહીં, તને છૂટ આપું છું. બોલો. હવે ગઢવી છે ને એનો ગુરુભાઈ હતો, બોલો, એને ખબર લીરલબાઈને ઓળખતો હતો, એ ઓળખતો હતો ને, અને એના ગુરુ સમર્થ હતા એટલે એને ખબર તો હોય ને કે તું ત્યાં લડાઈમાં તું એને પહોંચીશ નહીં અને તું ત્યાં તારું કામે થઈ જશે ને કામ કરવા માટે આવ્યા હતા. અને ઇતિહાસ બોલે, તમે બધું સાંભળેલું પણ હશે. પછી જયમલ રાઠોડ ઉપર ત્યાં પોતો સૈન્ય આખું લઈને જાય છે. પહેલાં તો એને નાળિયેર મૂકે છે, મહારાજને મૂકે, બ્રાહ્મણને, અને દીકરીને માંગણી કરે છે, તો એમ તો ઓલો આપે નહીં. પછી લડાઈ કરવા તૈયાર થાય છે. સવારે લડાઈની તૈયારી અને બધા એમ તૈયારી થઈ ગઈ, ત્યારે લીરલબાઈને ખબર પડે છે, તો દાસીને મોકલે છે, નીચે આ બધું શેનો અવાજ છે કે? તો તમને ખ્યાલ નથી? તો કે ના, કુંભારણો આવ્યો છે. તો શેના માટે? તમારી માંગણી કરે છે તમારા માટે, અને તમારા બાપુ એને ના પાડી છે, તો સવારે યુદ્ધ થવાનું છે. હવે લીરલબાઈને તો આ જ્ઞાન હતું, આત્મજ્ઞાની હતા, અને કવિરાજ ત્યાં પહોંચી એ ખબર હતી. અને જ્યારે એ યાદ કરે તેના ગુરુ મહારાજ પણ એને ભેરા હતા, આવી શક્તિવાન હતી. એટલે બાઈએ શું કર્યું, સીધા એ ગુરુ મહારાજનું નામ લઈને પંદર મિનિટ ધ્યાનમાં બેસી ગયા. પંદર મિનિટની અંદર એના ગુરુ મહારાજ એના હૃદયમાં આવી ગયા, દીકરી તું તૈયાર થઈ જાગે, તારે હાથે જ એનું નાળિયેર તું સ્વીકારી લે, આ બધું બેસી જાય. અને એ દીકરી સ્વીકારે છે. બોલો, એ સજીને બની ઠનીને એનું તંબુ હોય ને ત્યાં દીકરી નીકળે છે અને આ કુંભારોને જોઈ જાય છે કે આવા સમયમાં અને એકલી દીકરી આ અહીંયા આવવાવાળી કોણ? ત્યારે પૂછે છે કે તમે છો કોણ? તો તું જેના માટે આ લોહી રેડવા આવ્યો છે ને, તું જેને મેળવો ને લીરબાઈ હું પોતે છું, લા તારું નાળિયેર મારો હાથ આપી દે.
અત્યારે જેના જેના ગુણ એના રૂપ ને એના વખાણ કર્યો ને, જોયું કે છે તો એ જ કે, અને એવી જ છે કે. અને પછી પોતે દીકરી જઈને એના બાપુને નાળિયેર આપે છે. પછી બાપુ પહેલાં તો સ્વીકારો તૈયાર નથી અને ઘણું બધું હાલે છે બધું. પછી મેઘધારવા આવે છે, એને સમજાવે છે કે દીકરીના લેખ ત્યાં લખેલા છે, એના જે સહી બરાબર છે અને તું આપ. પછી એના હેઠળ અહીંયા લગ્ન થાય છે અને એના ગુરુને બોલાવવામાં આવે છે અને બોલાવવામાં ઘણો બધો એને દાયજો દેવામાં આવે છે. તો એ દીકરી સ્વીકારતી નથી, કાંઈ મારે કાંઈ જરૂર નથી, મને જ્ઞાન તમે આપ્યું છે ને બહુ છે. અને લીરલબાઈને લઈને ત્યાં જાય છે. ત્યાં ગયા પછી આ પંદરસો પંદરસો રાણીઓ છે ને એને બધાને ધીરે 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 જ્ઞાન આપે છે અને શીખડાવે છે, ભજન સત્સંગ એમ કરતાં કરતાં આખા રાજને ધીરે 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 એવું ભક્તિવાન બનાવી દીધું. પછી થોડોક સમય નીકળી ગયો એટલે કવિરાજને થયું ગઢવીને કે હાલો કુંભારાણાની થોડીક પરીક્ષા કરી આવો. તો પાછા એ જ કવિ વર્ષ પછી ત્યાંના નગરમાં આવે છે. નગરમાં આવે તો એ કુંભો બીજો બની ગયો હતો, પેલો બીજું બોલતો હતો, દોડીને પગમાં પડે છે કે કવિરાજ તેથી તમે આવ્યા હતા ને મારે દક્ષિણા તમારે આપવાની નથી, અને તમે તો મારો ન્યાલ કરી દીધો, મારો આત્માનું કલ્યાણ કરી દીધું, મારું આખું રાજ્યને તમે બદલાવી દીધું, તો આજ તમે માંગો ને તમને આપું. ત્યારે આને તો કાંઈ માંગવું નહોતું, એની પરીક્ષા કરવી હતી. કુંભા પણ હું જે માંગુ ને તું નહીં આપી શકે. તો ના ના, મારું માથું આપ કયો ને માથું આપું. ઇતિહાસ છે એનો ગવાય છે, ભજનો ગવાય છે. પછી શું માંગે છે કે તારી પંદરસો રાણીમાંથી મને એક રાણી આપ. તો પછી ચોંકી જાય છે, થંભી ગયો. કા કુંભા કેમ અચકાઈ ગયો? તો એની દ્રષ્ટિ લીરલબાઈ ઉપર પડી. પંદરસો રાણી તો બીજી હતી, લીરલબાઈ તો અલગ હતા. પંદરસોમાંથી એને માંગણી કરી હતી, લીરલબાઈની માંગણી નથી કરી, એ તો પંદરસો એકમાં આવે ને. પછી લીરલબાઈ કીધું અહીંયા બે ડગલા આગળ આવો, કે કુંભરાણો આગળ જાય છે, કેમ રાણા કેમ અચકાણો? કે તો અચાણો મારા નાથી એ થયું કે સતી એ થયું કે માંગણી કરી રાણીની મારે કેમ આપવી? કે તું ભૂલ ના કર, પણ હું સમજાવું એ રીતે તું બોલી દે કે આપણે પંદરસો મેલ છે, પંદરસો રાણીઓ છે ને, ગમે એ મેલની અંદર તારે પ્રવેશ કરવાનો, જે એની અંદર કુંભો રાણો ને રાણી અને સત્સંગ ન કરતા હોય એ રાણીને મેલ તારો, રાણીની મેલ તારો, આખો બંગલો બંધો તારો. પંદરસો રાણીઓમાંથી કોઈ બી રાણી હોય એમાં જે ઘરમાં તું પ્રવેશ કર એમાં જો સત્સંગ ના હાલતો હોય, કુંભરાણોનો જો પગ ન હોય ત્યાં એ રાણી તારી. અને એ સમયમાં એ ગઢવી કવિરાજ એક એક મેલની અંદર ફરે છે. પંદરસો રાત બધી પંદરસો મેલ ફરી અને સવારે છેલ્લો હોય તો કુંભારાણો અસલી છે ને એ તો બહાર સૂતો હતો, તો બહાર સૂતો હતો. આ કોને કામ કર્યું બોલો? આ ઇતિહાસ બોલે છે, હું મારા ઘરની વાતો નથી બોલતો. પછી એક આવીને કવિરાજ તો જોઈ ગયા, તો પછી લીરલબાઈને દંડવત પ્રણામ કરે, બેનને પગે લાગે છે, બેન આ તારી કમાલ છે, તે આવું કામ કર્યું, આ ભક્તિ આવી છે, આ શબ્દની આટલી કિંમત છે, આ બધાય ભજન આના હરખા ના લેખવાના. આ ગુરુગમ કૂચી સર્વેથી ઊંચી, ખોલ્યા દસમાના તાળા, ખોલ્યા તાળાના મટ્યા અંધારા, અંતરમાંથી આ જવાળા, સદગુરુએ માર્યા શબ્દના બાણ, તન મન વિધાના મારા પ્રાણ, પ્રાણ વિધિને જાગીને જોયું દર્શના મોરલીવાળા. મોરલીવાળો છે ને અહીંયા હૃદયમાં બેઠો છે, કૃષ્ણ રામ આપણા હૃદયમાં બેઠો છે, આપણે એને ઓળખી શકતા નથી, ગુરુ નથી એટલે આપણે ઓળખા.